બે મિત્રો હોય પણ બંને લુચ્ચા હોય ત્યારે શું થાય તેની તમને ખબર છે?
ના સર, શું થાય?
તો આજે આપણે આવી જ એક વાર્તા સાંભળીએ જેમાં બંને મિત્રો લુચ્ચા છે.
હા સર, વાર્તા સાંભળવાની તો અમને પણ મજા પડશે.
તો ચાલો સાંભળીએ. એક હતું શિયાળ. શિયાળ આમ તો લુચ્ચું ગણાય ને, તેને એક બગલા સાથે દોસ્તી થઈ. બગલો પણ ઉસ્તાદ ગણાય, ઢોંગ કરવામાં પાવરધો. એના પરથી તો ઢોંગી માણસ માટે બગ ભગત શબ્દ વપરાય છે, કારણ કે બગલો એક પગે ધ્યાનમગ્ન થઈને નદીમાં ઊભો હોય, આપણને એમ જ લાગે કે ભગવાનનું ધ્યાન ધરે છે, પણ જેવી માછલી પગ પાસેથી પસાર થાય કે તરત જ તરાપ મારીને પકડી લે. તો આવો બગલો તે શિયાળનો દોસ્ત બન્યો. એકવાર શિયાળે બગલાને પોતાના ઘેર જમવા બોલાવ્યો. ખૂબ આગ્રહ કરીને બોલાવ્યો. છેવટે બગલો જમવા આવવા તૈયાર થયો. શિયાળે બગલા માટે ખીર બનાવી અને તેની રાહ જોવા લાગ્યો. બગલો આવ્યો. જમવાનો સમય થયો. શિયાળ કહે,
અરે બગલા ભાઈ, તમે તો ભારે ઉતાવળા હો. બેસીએ છીએ, શું ઉતાવળ છે?
બગલાને ખૂબ ભૂખ લાગી હતી એ શિયાળને ખબર હતી. એ જોઈને તે કહે,
<laughs> ચાલો ત્યારે કાંઈ વાંધો નહીં, જમી લઈએ, બીજું શું?
એકદમ ભૂખ્યો બગલો જમવા માટે આતુર હતો. શિયાળે એક થાળીમાં ખીર પીરસી અને કહે,
<laughs> લ્યો ત્યારે, <laughs> લ્યો જમો મારા મોંઘેરા મહેમાન, જમો ભાઈ જમો.
પણ બગલો જમે શી રીતે? તેને તો લાંબી ચાંચ, થાળીમાંથી ચાંચ વડે કાંઈ ખાઈ શકાય? બગલો તો બિચારો ખાઈ ન શકે એમ શિયાળ વધુ ને વધુ આગ્રહ કરતો જાય.
લ્યો લ્યો જમો જમો ભાઈ, સંકોચ શેનો રાખો છો ભાઈ તમે? સંકોચ જરાય નહીં રાખો ભાઈ, ખાવ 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 તમારે. આ હા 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 હા
બગલો ભૂખ્યો રહ્યો. જતા જતા તેણે શિયાળને સામું આમંત્રણ આપ્યું. શિયાળભાઈ, વાહ તમારી મહેમાન ગતિ. હવે આવતા મહિને તમારે મારે ઘેર જમવા આવવાનું જ છે હો.
હા હા, ત્યારે પાકું, ત્યારે જોશું, તમે કહેજો ને, હવે કશો વાંધો નહીં, જોશું આપણે.
જોજો હો, ભૂલાય નહીં શિયાળભાઈ હો, આવવાનું જ છે હો, ગમે તેમ કરીને આવવાનું જ છે. થોડા માસ પછી શિયાળ બગલાના ખૂબ આગ્રહને વશ થઈ જમવા ગયો. બગલાએ પણ ખીર બનાવી ને શિયાળને કુંજામાં ખીર પીરસી. શિયાળનું મોં કુંજાની અંદર કેવી રીતે જઈ શકે? બગલો આગ્રહ કરીને ભૂખ્યા શિયાળને કહેતો રહ્યો, હા હા, જમો ને શિયાળભાઈ, તમે તો કાંઈ ખાધું જ નહીં. અરે તમે તો ભારે શરમાળ, જમો ને જમો ને. શિયાળ મનમાં ને મનમાં સમસમી ગયું, પણ શું થાય, તેણે પણ બગલાની આવી જ હાલત કરી હતી ને. ભૂખ્યું શિયાળ સાંજ પડીએ ઘેર ભૂખ્યું ભૂખ્યું પાછું ફર્યું.